તો AMCની સામાન્ય સભામાં વિપક્ષે હોબાળો કર્યો, જેમાં કોંગ્રેસ દ્વારા પોસ્ટરો દેખાડી ચાલુ બોર્ડમાં વિરોધ કરવામાં આવ્યો. હાટકેશ્વર બ્રિજને લઈને દેખાડવામાં આવ્યા પોસ્ટરો. શહેરમાં પાણી ભરાવવા તેમજ મંદિરો તોડવાને લઈને હોબાળો થયો હતો.
હાઈકોર્ટ દ્વારા જ્યારે એક્શન લેવાની વાત થઈ, 1386 આઈડેન્ટિફાઈડ જગ્યા હતી, તેમાંથી 149 જગ્યાને નોટિસ આપવામાં આવી. મહત્વની વાત એ છે કે જ્યારે રામના નામે મત લેવાના આવે ત્યારે રામની વાત કરવાની, ત્યારે હિન્દુ ધર્મની વાત કરવાની, તો શા માટે હિન્દુ મંદિરોને નોટિસ આપવામાં આવી? ભારતીય જનતા પાર્ટીએ માત્ર સત્તાને માત્ર વોટ લેવા માટે હિન્દુઓની વાત કરતી હોય તો એમણે રામના નામે મત લેવાની વાત કરતી હોય. હવે તો રામ ભગવાન પણ થાક્યા અને ભગવાને પણ અયોધ્યામાં તેમને માત આપી છે. તો આ વાતને સમજીને જ્યાં જ્યાં આવા ધાર્મિક સ્થળો ઉપર જ્યારે વેક લગાવવાની વાત હોય તો તેનું સ્થળાંતર સાચી અને યોગ્ય જગ્યાએ કરી આપી ધાર્મિક લાગણીઓને સાચવવી જોઈએ.
અમદાવાદ મહાનગરપાલિકાની માસિક સામાન્ય સભામાં હોબાળો થયો છે. જો વાત કરવામાં આવે તો મંદિરો તોડવાના મુદ્દાને લઈને કોંગ્રેસના તમામ સભ્યો છે જેમના દ્વારા વિરોધ કરવામાં આવ્યો અને તેને લઈને જ હવે વિરોધ કરવામાં આવી રહ્યો છે. અને તેની વચ્ચે અત્યારની જો વાત કરીએ તો કોંગ્રેસના તમામે તમામ સભ્યો છે તેમના દ્વારા હાલ વિરોધ છે તે કરવામાં આવી રહ્યો છે. અને હવે જો વાત કરીએ તો સામાન્ય સભાની અંદર હાટકેશ્વર બ્રિજ સાથે જ હિન્દુ ધર્મના અને તમામ ધાર્મિક સ્થળો સાથે સાથે જ રોડ રસ્તાઓ અને દબાણોને લઈને કોંગ્રેસના કાઉન્સિલરો દ્વારા છે તે વિરોધ કરવામાં આવી રહ્યો છે. અને જો વાત કરીએ તો હાઈકોર્ટના ચુકાદા બાદ અમદાવાદ શહેરના મંદિરો છે જેને તોડવાને લઈને જે કોર્પોરેશન કાર્યવાહી શરૂ કરી છે. અંદાજે 1400 જેટલા મંદિરો છે જેને તોડવામાં આવનાર છે, ત્યારે તેને લઈને હાલ કોંગ્રેસના તમામ કાઉન્સિલરો છે જેમના દ્વારા હાલ આજની આ સામાન્ય સભાની અંદર વિરોધ કરવામાં આવી રહ્યો છે અને વધુ એક વખત સામાન્ય સભાની અંદર ચર્ચાઓ થવાના બદલે વિરોધ થતો જોવા મળી રહ્યો છે. કેમેરામેન વાય મોહન સાથે રીમા દોશી, Gujarat First, અમદાવાદ.